મોડાસા શહેરમાં સહયોગ ચોકડી પાસે ખલિકપુર ગ્રામજનોનો અનોરખો વિરોધ જોવા મળ્યો માહિતી મુજબ બિલ્ડરે સહયોગ ચોકડી પર એક વર્ષ પુરાણી ચમત્કારી વાવ પૂરી દેવાના આક્ષેપ થયા હતા પૌરાણિક વાવ પાસે વર્ષો પહેલા ઘોડિયાર માતાજીની મંદિરની સ્થાપના કરવામાં આવી હતી પરંતુ એ વાવ અને મંદિરમાં તોડફોડ કરતા ગ્રામજનોમાં ઉગ્ર રોષ જોવા મળ્યો હતો જેથી ખલીકપુરના ગ્રામજનોએ માતાજીના દીવા પ્રગટાવી રેલી સ્વરૂપે વાવ ખાતે પહોંચી અનોખો વિરોધ નોંધાવ્યો હતો પુરાતત્વ વિભાગ તેમજ જિલ્લા કલેક્ટર સહિત સંબંધિત અધિકારીઓને અનેકવાર રજૂઆત કરવા છતાં ન્યાય ન મળતા વિરોધ દર્શાવ્યો હતો આજે આ વાવ એ પુરાતત્વ વિભાગની વર્ષો પુરાણી વાવ હતી અને એમાં ખોડિયાલ માતાનું મંદિર સાક્ષાત ચમત્કારિક મંદિર હતું અને જે વખતે રજવાડાઓએ રાજા બનાવેલું હતું એ વખતે આ સ્તંભની બાજુમાં એક ગોખ બનાવેલું હતું અને ત્યાં ખોડિયાલ માતાના મંદિરનું બિરાજમાન કરેલો હતો અને એ મંદિર આ લોકોએ આજે વાવને તોડફોડ કરી અને મંદિરને મૂર્તિને નુકસાન કરીને મૂર્તિને દબાવી દીધી છે અને ખરેખર જે પુરાતત્વ વિભાગને જોઈન કરી બીજા કલેક્ટરોની આજુબાજુના જે એનઇપરીઓ અધિકારીઓને જોઈન કરી છતાં એ મીઠાઈનો પડીકો લઈ મોટા મોટા પડીકો લઈ અને આ લોકોએ કોઈ ધ્યાન આપ્યું નહીં અને વાવનું પૂરણ કરી નાખ્યું છે અને આ જે પુરાતત્વ વિભાગ છે એ કલેશ્વરીમાં જે તખતસિંહ રાજા હતો લુણાવાડાનો એ રાજાએ જે વાવો બનાવી એના કરતાં આ અમારી જે વાવ ખલીપુરની સહયોગ ચોકડીની બાજુમાં એ વાવ ખરેખર એની કોતરામાણી અને એનો જે સ્તંભ એ અલગ પ્રકારના એવા તો કલેશ્વરીમાં નથી છતાં જો કલેશ્વરીમાં એક પુરાતત્વ વિભાગ આ રીતે એમ કરતો હોય તો આ તો લગભગ સો વર્ષ પુરાણી વાવ અને સાતના આઠના ઉતારામાં વાવવાળું ખેતર બોલે છે અને વાવ ચોક્કસ અને જે મોડાસાનો રાજા હતો મોડાસાની એ રાજાએ પણ આ મંદિરનો વારંવાર દર્શન કરવા આવતું અને બાજુમાં મોડાસાની પબ્લિક પણ વારંવાર રવિશનિએ દર્શન કરવા આવતી અને આ લોકોએ ઝાડો કાપી નાખ્યો મૂર્તિનો મેં તોડફોડ કરી અને મૂર્તિનું મેં વાવને સીલ એમ કરી નાખ્યું અને ખરેખર આ આવું કરાય નહીં અને જો મંદિરનું આ રીતે કરી તો બીજા આસ્થાને જે નુકસાન થયું અમને ખરેખર અમને બહુ ભારે નુકસાન થયું અને આ જે માતાએ અમારા ગોમ ખેડાની માતા હતી અને આ ગોમને પૂછ્યા વગર આ ભાઈએ બિલ્ડરોએ તોડફોડ કરી નાખી છે બિલ્ડરો ક્યાંના છે આ બિલ્ડરો મોડાસાના બાજુના જ છે અચ્છા ના જમીન કોની છે જમીન છે એ રાય આયા મંગળભાઈ પટેલની હતી વર્ષો પુરાણી અને આ ઓગણીસોના આડત્રીસની સાલમાં જો અમારું જન્મ નહોતું અમારી માએ પણ લગ્ન નહોતું કર્યું એ વખતની રાજા મહારાજાવાળાની એક હજાર વર્ષ પુરાણી વાવ હત અને આ વાવ ચમત્કારી આ વાવની અંદર પાણી પણ મટી શકતું નથી અને આ વાવમાં જે જે આપણા વા જે નાખ્યો તો વારા પગમાં નીકળતા એ વખતે પણ કોઈ વિભાગે આ વાવનું કોઈ રોકાણ કર્યું નહોતું અંદર પ્રવેશ છૂટથી જતો અને પવિત્ર પાણી હતું અને સાક્ષાત ચમત્કારી હતું એટલે ઘણા લોકોને આનાથી એમ કે સારો ફેર પડી જતો આજે પણ બધી વાવો મોડાસાની સહી સલામત હોય તો ખલીકપુરની વાવ કેમ આ રીતે એમ કર્યું છે એટલે આ અંગે યોગ્ય નિર્ણય કરવા આપશે અમને નમ્ર વિનંતી છે બીએસ નાઇન ટીવી ન્યૂઝ સાથે ઋતુલ પ્રજાપતિ અરવલી